ભારતની આઝાદીની લડાઈમાં એક પાનું રઝાક બેન્ડના નામથી પણ છે. અંગ્રેજો વિરુદ્ધ ત્યારે એ જમાનામાં પ્રભાત ફેરીઓ કાઢવામાં આવતી અને મા ભોમ માટે રઝાક બેન્ડ દ્વારા ગીતો ગવામાં આવતા. એટલું જ નહીં, એકવાર હિન્દુ મુસ્લિમની એકતાની અખંડતા માટે ખાદી પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને એના માટે રઝાક બેન્ડને નિમંત્રણ આપવામાં આવ્યું હતું. આ માટે ઝીણાભાઈ જ્યારે પ્રસ્તાવ લઈ સરદાર પટેલ પાસે ગયા ત્યારે સરદાર પટેલે તરત જ સંમતિ દર્શાવી હતી અને રઝાક બેન્ડે એ સમયે એક પણ રાતી પાય લીધા વિના ખાદીમાં વસ્ત્રો થઈ કાર્યક્રમો આપ્યા હતા. ગાંધીજી જ્યારે ગાંધી કૂચ માટે ગામે ગામ જતા હતા ત્યારે દરેક ગામો દ્વારા ગાંધીજીનું સ્વાગત કરવામાં આવતું હતું અને એ સ્વાગત સુરતમાં રઝાક બેન્ડ દ્વારા ગાંધીજીનું થયું હતું. એટલું જ નહીં, સુરતમાં જ્યારે સુભાષચંદ્ર બોઝ, વિનોબા ભાવે, જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલ જેવી હસ્તીઓ આવતી ત્યારે તેમનું સન્માન અને સ્વાગત રઝાક બેન્ડના સંગીત તજજ્ઞો દ્વારા કરવામાં આવતું હતું. એ દરેક સુરતીઓ માટે ગર્વની વાત છે. આજે રઝાક બેન્ડ એ સુરતમાં જ નહીં, દરેક સ્થળે મશહૂર છે અને રઝાક બેન્ડ એ સુરતનું છે એ દરેક સુરતી લાલાઓ માટે ગર્વની વાત છે.